કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે રાજુ ઠાકોર નિશ્ચિત માનવામાં આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના અન્ય દાવેદારના સમર્થકોએ સોશિયલ મીડિયામાં વિરોધ કર્યો છે. રાજેન્દ્રસિંહ કુંપાવતના ફોટો સાથે સમર્થકો અને કાર્યકરોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. સાથે જ કોંગ્રેસે ઉમેદવાર તરીકે રાજુ ઠાકોરનું નામ નિશ્ચિત કર્યું છે, ત્યારે કોંગ્રેસના દાવેદારનો સમર્થકોએ વિરોધ કર્યો છે. રાજેન્દ્ર કુંપાવતના સમર્થકોએ વિરોધ કર્યો છે. હજુ સુધી કોંગ્રેસે સત્તાવાર જાહેરાત નથી કરી, પરંતુ તેમનું નામ નક્કી મનાઈ રહ્યું છે. આ સાથે જ ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે સંવાદદાતા સમીર બલોત. સમીર, જે રીતે સાબરકાંઠામાં હવે રાજુ ઠાકોરનું નામ નિશ્ચિત મનાઈ રહ્યું છે, વિરોધ જોવામાં આવી રહ્યો છે, શું વિગતો છે આપની પાસે?
ચોક્કસથી મિહિર, જણાવી દઉં કે સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર રાજેન્દ્રસિંહ ઠાકોરનું નામ નિશ્ચિત મનાઈ રહ્યું છે અને હાલ કોંગ્રેસ પક્ષ દ્વારા કોઈ ઔપચારિક જાહેરાત નથી થઈ, ઔપચારિક જાહેરાત કરવાની જ માત્ર બાકી છે. ત્યારે સોશિયલ મીડિયામાં બીજા દાવેદાર રાજેન્દ્રસિંહ જે કુંપાવત છે તેમના દાવેદારો દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવી છે કે જો રાજેન્દ્રસિંહ ઠાકોરને રાજેન્દ્રસિંહ કુંપાવતને ટિકિટ નહીં મળે તો એમને લોકસભાની ચૂંટણીમાં ભોગવવાનો વારો આવશે. જ્યારે રાજેન્દ્રસિંહ કુંપાવત દ્વારા પણ એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે કે મારા સમર્થકો દ્વારા આવેશમાં આવી અને આ જાતની કોઈ પણ પોસ્ટ નહીં મૂકવી, પાર્ટી જેને ટિકિટ આપશે તેને મારું સમર્થન રહેશે. જી.
જી બિલકુલ સમીર, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સાબરકાંઠામાં હવે રાજેન્દ્રસિંહ કુંપાવતનું નામ નિશ્ચિત ન મનાતા તેમના સમર્થકોએ હાલ તો સોશિયલ મીડિયામાં વિરોધ કર્યો છે. તો આ તરફ